હાલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે ચોવીસ આઠ બે હજાર ચોવીસ. મિત્રો, ફાઇનલી ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરશું કે જે khedut કિટકો જે આપણે ડારી આવે છે, તમે જોઈ શકો છો કે મિત્રો આ છે ખાસ કરીને khedut કીટક જે ડાળીઓ આવે છે. તમે જોઈ શકો છો કે જે થ્રીપ્સ હોય છે આપણે પાંદડા નીચે, એને કાયદેસર તમે જોઈ શકો છો એવી રીતે કમ્પ્લીટ ખાય છે મિત્રો. આમાં તમે રૂબરૂ તમને લાઈવ દેખાડું મિત્રો. તો જે થ્રીપ્સ હોય છે એને એક જ ધારો તમે ખા ખા કરે છે, સતત એટલી ઝડપી ખાય છે મિત્રો, તમે જોઈ ન શકો. તમે જોઈ શકો છો કે એટલી ઝડપી કાયદેસર ખાય છે, આમ થ્રીપ્સને સતત ખા ખા જ કરે છે એક જ ધારું. તો અસંખ્ય લગભગ એક મિનિટમાં અસંખ્ય થ્રીપ્સને ખાઈ જાય છે આ જે ડાળીઓ, જે khedut કિટકો આવે છે. ઘણા khedut મિત્રો અને ઓળખતા પણ નથી. તો તમે જોઈ શકો છો કે આ આપણે khedut કિટકો છે, આ કોઈ કપાસમાં નુકસાન કરતો નથી, પણ જે આપણી કપાસમાં થ્રીપ્સ છે, કથેરી છે, એને એ જે નુકસાન કરતું હોય છે, આપણે પાંદડા રસ ચૂસે, એને આ ખાસ કરીને આ ખાય છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે એક જ ધારું ખાવાનું કામ કરે છે મિત્રો. આ એક જ ધારો જ્યાં લગીને હોય ત્યાં લગીને આ એક જ ધારું આ રીતનું જે ખાવાની પ્રક્રિયા ખૂબ જ ચાલુ રાખે છે મિત્રો. તો જનરલી આપણે જે દવામાં કામ દવા આપણે છાંટીને જે જીવાતું મળતી હોય છે એ જ રીતનું આ સતત કામ કરતું હોય છે. જે થ્રીપ્સ હોય છે એને ખાવાનું કામ કરે છે મિત્રો. તો આ આપણે દવા મારીએ, આપણે પેસ્ટિસાઇડ દવા ગમે તે મારીએ એટલે મરી જતું હોય છે. તો આ આપણે એક મરી જાય એટલે આપણને ખાસ કરીને નુકસાન લાગતું હોય છે મિત્રો. તો ખાસ કરીને આ વિડીયોમાં બસ આજે એટલું જ ને વિડીયો જોવા બદલ તમામ khedut મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. તો તમે નજર સામે જોઈ શકો છો કે સતત એ આગો પાછો થતા કરે છે, એ થ્રીપ્સને ખાવાનું જ કામ કરતું હોય છે મિત્રો. આ છે આપણો કપાસ, આજે કમ્પ્લીટ એંસી દિવસનો થઈ ચૂક્યો છે અને માલ પણ એવો સારો લાગી ગયો છે, તમે જોઈ શકો છો.